સત્કાર સમારંભમાં amreli સાંસદ, savarkundla અને લાઠીના ધારાસભ્યની વિશેષ ઉપસ્થિતિ. જીઈબીએ-જીનિયર્સ એશોસીએશન દ્વારા રાજ્યમંત્રી કૌશિક વેકરિયાનો ભવ્ય સત્કાર સમારંભ યોજવામાં આવેલ. જીબી આયોજિત સત્કાર સમારંભમાં સાંસદ ભરતભાઈ સુતરિયા, ધારાસભ્ય મહેશભાઈ કસવાળા અને ધારાસભ્ય જનકભાઈ તળાવિયાની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. રાજ્યમંત્રી કૌશિકભાઈ વેકરિયાએ ઇજનેરોના પ્રશ્નોના નિરાકરણ માટે તત્પરતા અને કટિબદ્ધતા દાખવેલ. જીબી એન્જિનિયર્સ એસોસિએશન દ્વારા તારીખ 16 નવેમ્બરના રોજ હોટલ લોર્ડ્સ amreli ખાતે કૌશિક વેકરિયા, ઉર્જા મંત્રી અને પેટ્રોકેમિકલ્સ, કાયદો અને ન્યાયતંત્ર, વૈજ્ઞાનિક અને સંસદીય બાબતોનું અભિનંદન વર્ષા સત્કાર સમારંભ યોજવામાં આવેલો હતો. કાર્યક્રમમાં મેહુલભાઈ વોરાજિયા, દીપકભાઈ વઘાસિયા, માલિકભાઈ ઉપાધ્યાય અને અનિલભાઈ વેકરિયા હાજર રહેલ. કાર્યક્રમની શરૂઆત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય અને નિત્યમુદ્ધાનંદ સરસ્વતી સ્વામી શ્રીના આશીર્વચન સાથે કરવામાં આવેલ. અતિથિગણનું સ્વાગત વિશિષ્ટ પ્રકારે ખાસ પેન્ટલ કરેલ ક્લિયર દ્વારા કરવામાં આવેલ. કાર્યક્રમમાં જીબી એન્જિનિયર્સ એસોસિએશન દ્વારા કરવામાં આવતી વિવિધ સોશિયલ એક્ટિવિટીની માહિતી સાથે શોર્ટ ફિલ્મ દર્શાવવામાં આવેલ. છબીઓ આયોજિત ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કૌશિકભાઈ વેકરિયાના આ સત્કાર સમારંભમાં ગુજરાતમાંથી PGVCL, UGVCL, MGVCL, DGVCL, GETCO, GSECL, Gujarat Energy Transmission Corporation Limited, જેટકોની ગોંડલ, jamnagar, Surendranagar, Junagadh, Anjar અને amreli વર્તુળ કચેરીઓ દ્વારા માનનીય મંત્રી શ્રી વૈવિપૂર્ણ વર્તુળ કચેરી પ્રમાણે સન્માન કરવામાં આવેલું હતું. પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ પીજીવીસીએલની તમામ વર્તુળ કચેરીઓ ભુજ, અંજાર, જુનાગઢ, મોરબી, રાજકોટ, પોરબંદર, બોટાદ, bhavnagar, સુરેન્દ્રનગર અને amreli દ્વારા વિસ્તાર પ્રદેશ મુજબ બાલ પ્રચલિત ભેટની મંત્રીનું વિવિધતા સભર વર્તુળ કચેરી પ્રમાણે સન્માન રાખવામાં આવેલ હતું. માનનીય મંત્રી કૌશિકભાઈ વેકરિયાએ જીબી એન્જિનિયર્સ એસોસિએશનની સોશિયલ એક્ટિવિટીને બિરદાવી હતી તેમજ ઇજનેરોના પ્રશ્નોના નિરાકરણ માટે તત્પરતા સાથે કટિબદ્ધતા દાખવેલ તેમજ આયોજક ટીમને સફળ આયોજન બદલ અભિનંદન પાઠવેલ. છબીઓ કોર કમિટીમાંથી ગુજરાત ઉર્જા સંયુક્ત સંકલન સમિતિ કાર્યકર અધ્યક્ષ BM Shah, in charge secretary general H છે વઘાસિયા, પ્રાઇસ પ્રેસિડેન્ટ જીએસઈસીએલથી AB Prajapati, vice president legal and modernisation SD Patel, general secretary UGVCL KB Chaudhary, general secretary DGVCL Nakrani અતિથિ વિશેષ તરીકે ખાલ હાજર રહ્યા હતા. સંપૂર્ણ કાર્યક્રમ ખૂબ જ સુંદર અને આયોજનબદ્ધ રીતે ભોજન સમારંભ બાદ પરિપૂર્ણ થયેલ. કાર્યક્રમનું આયોજન અને સફળ સંચાલન એમ એમ કચડા, જનરલ સેક્રેટરી પીજીવીસીએલ અને zonal secretary N M Bhavani, circle secretary BB Patel, પૂર્વ સર્કલ સેક્રેટરી કેબી પોકિયા તથા ટીમ જીબી દ્વારા કરવામાં આવેલ.